મહત્વપૂર્ણ ખબરથી ભાવનગરથી આવી રહ્યા છે સમાચાર. ભાવનગરમાં વીજળીના કડાકા સાથે માવઠું થયું. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. બપોર બાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો અને માવઠું થતા લોકોને ગરમીથી રાહત મળી ગઈ. ભાવનગરના અનેક વિસ્તારોમાં બપોર બાદ કમોસમી માવઠું તૂટી પડ્યું અને કેટલીક જગ્યાએ પવન પણ ફૂંકાયો હતો તો કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પડ્યા અને તેના કારણે જે ગરમી ઉકળાટભર્યું વાતાવરણ હતું તેનાથી ભાવનગરના લોકોને રાહત મળી ગઈ. જો કે હજુ પંદર એપ્રિલથી ગરમીનો બીજો રાઉન્ડ પણ શરૂ થવાનો છે, પણ આજે ભાવનગરના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાથી ગરમીથી લોકોને રાહત મળી ગઈ. તો ભાવનગરમાં વીજળીના કડાકા સાથે માવઠું પડ્યું. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. બપોર બાદ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને માવઠું થતા લોકોને ગરમીથી રાહત મળી ગઈ. જોકે આગાહીકારો એ પણ જણાવતા હતા કે આ સમય દરમિયાન કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે અને એ આગાહી મુજબ જ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અનેક સ્થળો પર વરસાદ પડ્યો, કમોસમી માવઠું તૂટી પડ્યું અને તેના કારણે જે બેતાળીસ ડિગ્રી ગરમીથી જે ભાવનગરવાસીઓ પીડાઈ રહ્યા હતા, ગરમીથી ત્રસ્ત હતા સૌરાષ્ટ્રવાસીઓ, તેમને ચોક્કસથી આ વાતાવરણ પલટાણથી રાહત મળી ગઈ હશે. પરંતુ આ જે માવઠું છે એ કમોસમી છે. પંદર તારીખથી ફરી એકવાર ગરમીનો રાઉન્ડ પણ શરૂ થવાનો છે. વધુ માહિતી મેળવીએ, ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલ જોડાયા છે. નીતિન, માત્ર ભાવનગર શહેરમાં વરસાદ છે કે પછી જિલ્લામાં અન્ય તાલુકામાં પણ વરસાદ?
પંકજ, વાત કરીએ તો બપોર એટલે કે મોડી બપોર પછીના સમયમાં જે વરસાદી વાતાવરણ છે તે શહેર સહિત પંથકના અમુક વિસ્તારોમાં જોવા મળ્યું છે. ખાસ કરી વાત કરીએ શહેરની તો શહેરના જે વિવિધ વિસ્તારો છે, ખાસ કરીને શહેરના જે કાળિયાબીડ સહિતના જે વિસ્તારો છે અને શહેરના જે વિસ્તારો છે ત્યાં પહેલા શરૂઆતમાં વરસાદી ઝાપટા મોડા છે તે જોવા મળ્યા હતા અને ત્યારબાદ થોડા સમય માટે જે વરસાદી ઝાપટા છે, એટલે ચોક્કસ કહી શકાય કે ઉનાળાના સમયમાં જે આ વરસાદ છે તે વરસાદ એ વરસાદી માતા જે વાતાવરણ છે તેવું વાતાવરણ છે તે સામે આવ્યું હતું અને કંઈક ને કંઈક જે આ ગરમીનો પારો છે તેમાંથી લોકો છે તે આંશિક રાહત છે તે મેળવી રહ્યા છે. જી.
જી નીતિન, આભાર માહિતી આપવા માટે.